બધા ભણવા જાઓ છો? અહીંયા આવો બધા.
ભણવા કાંઈક જાય ને કાંઈક ફોદરા નાખે.
અહીંયા શું નામ છે? હે ધર્મેન્દ્ર, કયા ધોરણમાં ભણે છે? ચોથામાં ને? પછી કેટલા ભાઈ છો તમે?
એક જ છે.
એક જ?
હા, ચાર દીકરીઓ ને એક જ છોકરો હે.
ઓકે, ચાર દીકરીઓ.
ચાર સોડિયો માથે.
ચારે ચાર દીકરીઓ ભણે છે?
ના, સોડિયો નથી.
હે, તો બીજા કેમ નથી ભણતા?
ઓલી એક જ. બીજા જો છોકરા નાના હતા તો રાખી એવું કોઈ હતું નહીં.
હા, તો એ થોડીક ભૂલ થઈ ગઈ છે.
હા,
શું નામ તમારું? ખુશાલભાઈ. આ દીકરીઓ કેમ ના ભણાવી?
કઈ કામ સારું
હા, હવે કામ તો કામ તો હવે બધું ધીરે ધીરે થઈ જાય.
આ છોકરા મોટા કરાયા, કોઈ રાખનારું હતું નહીં. દાડિયું દપાડિયું કરતા હતા તે હારે છોકરા નાના નાના લઈ જઈએ એવું.
હમ
સાહેબ કોણ છે ખબર છે તમને?
ઓળખી
હા
ઓળખો છો?
વિડીયો વિડીયો જોઈને.
હા, એટલે ઓળખી જાય.
સાહેબને બધા ઓળખે.
હા,
આ ત્રણ છોકરી
હે,
ચાર એક
એક દઉં હતી.
બરાબર. તો હજુ અ, ભણાવવા મૂકી દો, નહીં તો પછી એવું કરો કે ઘરે બેઠા તૈયારી કરે ને સીધી દસમાની પરીક્ષા અપાય.
હા
ઘરે બેઠા તૈયારી કરો, થોડોક ટાઈમ કાઢી અને પરીક્ષાઓ આપી દેવાની.
હા, છે.
કઈક સર નોકરી બોકરી મળી જાય ને કામ સાહેબ ઈ જ કે છે.
બરાબર. હે, હા, એ જ કોઈ તમે દસ સુધી ભણ્યા હોય તો ક્યાંય આંગણવાડીમાં છે કે નાની એવી તો નોકરી મળે.
હા હા, અત્યારે ભણ્યા વિના કાંઈ નથી.
ભણ્યા વિના કશું છે નહીં.
હા, નકરા અમારા જીવન જો ના આવડતું માલના પોદરા જ નાખી.
હા, એ તો
હા, નકરા માલના પોદરા નાખી અને નેણ વાઢી એવું કરી.
પૂરેપૂરું ભણવાનું હો.
અને ગમ્યા કે સહયું કરવાનું થાય તો અંગૂઠો જ દઈ, ઓલું કઈ આવડે નહીં.
હા હા, બસ બસ.
એટલે તો
પછી રેશન કાર્ડ છે તમારે? અનાજ મળે છે પૂરું?
હા, ભણેલો નથી, ખબર ન પડી.
કેટલું મળે છે? અ, કેટલા સભ્યનું બધાનું નામ છે?
આમ તો મારે આપણા હાથ આપણા અને બે દોવાના હતા, એ એ મરણ થવા નીકળી ગયા એટલે હવે
હવે એટલા છે નહીં. હા, હવે તો ઓફ થઈ ગયા એટલે.
હમ હાથ છે ને?
હા, એટલે તેના નીકળી ગયા.
તો પાંત્રીસ કિલો અનાજ મળે છે તમને? ઘઉં ચોખા બને થઈ
કેટલું આવતું છે તો આપણે જોઈએ ના નહીં બાસકા
બાસ આપણે
પાંત્રીસ કિલો એટલે એક મ- બે મણમાં પાંચ કિલો ઓછું એટલું આવે છે?
આવે. હા,
બે એવું આવે.
બધું થઈને એટલું આવતું હશે?
એવું તે
હા, એવું
બધું થઈને
છે ને.
આવે.
ઘઉં ચોખા બને છે.
હા, બે બે
હા, એવા બાસકા એ છે અલગ અલગ.
હા, બરાબર. કૂપન આપે છે? કૂપન પેલી લ- ચિઠ્ઠી તમને જે પ્રિન્ટ નીકળે એ આપે છે તમને?
હા હા હા, તો લખીને આપે. હવે
ના, હાથે નહીં, પેલી પ્રિન્ટ વાળી કોમ્પ્યુટર વાળી આવે ને ચલ,
કોમ્પ્યુટરથી એવું કોમ્પ્યુટરમાં
એવું દેતા શી ખબર હવે દેતા હોય ન દેતા હોય.
એવો નથી આપતા? ચેક કરી લો. એ કૂપન તો ફરજિયાત આપવાની, કૂપન ફરજિયાત છે.
હમ
કઈ જગ્યાએ લેવા જાઓ છો?
દાદોડી.
દાધોળિયા. હમ તો તપાસ કરી લો કે કૂપન તો ફરજિયાત છે. હમ પછી બીજી કોઈ તમારે સમસ્યા? લાઇટ કમ્પ્લીટ આવે છે?
હા, એ તો કઈ વાંધો નહીં.
એમાં કોઈ વાંધો નથી. બીજી કોઈ સમસ્યા ખરી?
ના, અત્યારે તો હાલમાં કાંઈ નહીં.
કોઈ નથી સમસ્યા. શું ખેતરમાં શું શું વાવ્યું? રાયડું દેખાય છે બીજું?
રાયડું ને ઘઉં
રાયડું ને ઘઉં.
હા, ને માલ ને નેણ રસ્તો.
અચ્છા, કેટલો માલ છે?
હા, માલ આઠ દસ જેવા છે.
છે, આઠ દસ જેવા છે.
આઠ ને નવ, બે પાંડુલા મરી ગયા.
નવ.
બે મરી.
હમ.
તો નવ આઠ નવ જેવા થાય.
હા,
કેટલી ભેંસો દોવા દે છે?
ત્રણ.
તઈ
ત્રણ. બરાબર. દૂધ ભરાવો છો?
હા,
કેટલા ફેટ આવે છે?
કાંઈ ના આવે.
નથી આવતા? હા હા.
એ તો ખાંડના કીધું એવું.
હમ
અત્યારે મોંઘા રહે રહીને ખોર નો ભાવ ને
હમ
ભાવ અને દૂધમાં ભાવ નથી એટલે એવું.
ઓકે. પેલા ખેડૂતના જે બે હજાર રૂપિયા આવે છે, આવી જાય છે?
આ પછી એવું ન ફોર્મ ન
ના, મારે એ ફોર્મ નથી.
નથી?
ભરાયેલું ને.
બે કે ગયો પણ કે એ કે બંધ છે, બંધ છે, એટલે એવું ફોર્મ નથી.
ના ના, એ તો તમારું નામ તો છે ને હાથ બારમાં?
હા, નામ
નામ છે તો તમારે ખાતામાં આવવા જોઈએ. ખાતું છે બેંકમાં ખોલાવેલું?
છે.
તો ભાઈ, તમે લખી લો ના.
કે હજી બંધ છે, સાલ નથી, એમ જ બે દામ એવું કીધું, પછી મેં નથી પછી.
હમ, ના ના, એ છે એટલે નામ તમારું હોય તો એ આવે બે હજાર રૂપિયા.
નામ છે.
હમણાં કઈ ફેરફાર નથી કરાયો ને તમે?
ના ના, કાંઈ ના ના, નામ સડી ગઈને એમાં આપણે ત્રણ ચાર મહિના જેવું થઈ
નામમાં કોઈ ફેરફાર કે એવું નથી કરાયું ને? હમ.
હા, એટલે એવું થઈ ગયું.
ગયું છે, સાત
હા
નામ છે તો
બારમાં નામ ચડી ગયું.
હા
તો અત્યારે નહીં આવે. હમણાં ત્રણ ચાર મહિના થયા ને તમારે, એ રિવાઇઝ થઈ છે ને લિસ્ટ પછી.
હા, એવું તેમ થયો.
પણ તોય તપાસ કરાવી લો, નામ લખી લો.
હા,
એ તો બે હજાર રૂપિયા આવવા જોઈએ.
મોબાઈલમાં.
પૂરતી આવે છે? નથી ખબર. મધ્યાહન ભોજનમાં શું જમાડે છે દિવસે?
ત્યારે સુખડી હોય, ક્યારેક દાળ ભાત હોય.
એટલે જમવાનું નાસ્તો બે ભેગું આપી દે કે અલગ અલગ હોય છે?
બે.
હા, નાસ્તોય આવે છે અને જમવાનુંય આવે છે.
હમ.
તો પહેલા જમાડે છે?
આમાં કેવું હશે?
બપોરે જમવા.
બપોરે જમાડે, પછી નાસ્તો કેટલા વાગે આપે?
શું આવે? સાપરા
સુખડી?
સુખડી
હા,
કુશાલભાઈ રખાભાઈ સાપરા.
ત્યારે બપોરે જ આપે.
ભેગી આપી દે?
હમ.
ના, ભેગી ના આપે.
સવારે નથી આપતા?
હે,
એટલે જાઉં સ્કૂલે પણ નવ વાગે
સવારે આપે છે કે
પેલા આપતા હતા, અત્યારે નહીં.
પહેલા આપતા હતા. ચણા આપે છે?
તો પેલા આપતા હતા, અત્યારે નહીં.
મગ કે ચણા એવું આપે છે નાસ્તામાં? આપે છે? સવારે આપે છે કે જમવા સાથે જ આપે છે?
જમવા સાથે.
જે જુદું અલગ નથી આપતા?
જમવા
હા,
સવારે નથી આપતા ને?
અલગ આપવું જોઈએ. હમ, લખી લો ભાઈ, આ
અલગ આપવાનું છે.
માસી હમણાં સાચું હોય કહેવાનું, સાચું.
જે સાચું હોય ને કહેવાનું.
છે.
અમે અહીંયા એટલે જ આયા કે અહીંયા તમે શું પેલા શાળામાં છે ને, તમે અમારે પેલા શિક્ષક બોલી શકાય, બરાબર?
હા, આયા. હા, શું બોલવાનું આપડા હાટું કરે છે બધું.
એટલે અમને એટલે અમને ખબર પડે કે કઈ યોજના નથી પહોંચી, શું છે.
ના,
હમ.
આ કઈ ભેટમાં?
એ તો અહીંયા ભેટમાં જ જાય છે.
હા
હા, ભેટમાં જ જાય છે.
ભાઈ, નાસ્તો ને બે ભેગું આપી દે છે, એને નાયબ મામલતદારને મોકલો, તપાસ કરે ફટાફટ. હા, આ ન ચાલે. અને કૂપન નથી આપતા એફપીએસ.
હાથથી લખેલા કૂપન આપે છે, પ્રિન્ટેડ નથી.
હા, હાથથી હાથથી ન ચાલે, એ પ્રિન્ટ કાઢીને આપવાની છે. હા, પછી બીજું
આયા હા, એ તો આવી.
ચૌહાણના એ આવી ગયા ને? કેટલા આયા?
ભાઈ મોટો લેવા ગયો એમ કહેતા ચાલીને ચાર.
ચુમ્માળીસ હજાર આયા હશે. ચુમ્માળીસ આયા ને પછી તમારે જેટલા ભાગ પડતા હોય એ રીતે તમારી રીતે વેચણી કરી દો.
હા, એ તો અમારી.
હા,
ચુમ્માળીસ હજાર રૂપિયા.
હા,
એ તો ભાઈ ભાઈ ભાગ પાડી લે.
હા, ભાઈઓ ભાઈઓ ભાગો પાડી.
હા,
હમ ઠીક છે. બીજી કોઈ યોજના રહી જાય છે પૂછવાની અહીંયા? સાત બારમાં બધાનું ખાતું. હાલ કેટલી જમીન છે તમારે ખાતે?
હા, તે ડોહા પણ નામ એ છે, હજી આપણને
તમે કેટલી છે પણ મને ના એ.
અલગ ખાતા કર્યા?
ભાગ પાડી દીધા છે તમે?
ભાઈએ ભાગો પાડી દીધા?
ના ના, એવું નથી, એક જ છે.
હજી ના કર્યા ભાઈ, ના હજી હા,
એક જ પાલે છે તો હવે વેચણી કરવી હોય તો કરી દો, ટુકડો નહીં પાડવાનો.
તો એ તમને
બરાબર.
એક મોટા ભાઈ છે
સ્વતંત્ર જમીનનો ભાગ મળે.
કૂવો છે તમારે?
ઈ.
કૂવો તો છે ને?
કૂવો
પાણી છે કૂવામાં?
અત્યારે આમ મોટું છે,
જો પિયત હોય ને તો એક એકર સુધી ટુકડો પડે, અને બિન પિયત હોય તો બે એકર સુધી ટુકડો નહીં પાડે.
હમ હમ
મોટર છે અમારે, મોટર છે ચા
હે, કેટલા ભાઈ છો તમે? ચાર ભાઈ છો ને, તો જમીન એકર સુધી ટુકડો પડી શકે, અઢી વીઘા.
અઢી વીઘા
હા,
બરાબર. અને જો કૂવો ન હોય, પિયત ના હોય તો બે એકર, તો પાંચ વીઘા.
તો પાંચ વીઘા
મોટર છે. કૂવો તો અમારે જૂનો પડ્યો હોય તો.
હા, તો બસ ચલાવે.
મોટર ચડાવી દેવાનું. પંપ બોર હોય ને તો એ ચડાવી દેવાનો તમારે પંચાયત તમારામાં જ આવી જશે.
હા
નાઈ જાય.
અને બીજું કે જે ભાઈઓ ભાગે તમે હાલ જે કબજો ધરાવતા હોય ને એ રીતે માપણી કરીને એટલો જ લખાવાનો, નહીં તો તો હરખી હરખી તમે અહીંયા કબજો હશે કોઈને વધારે કોઈને ઓછો,
હા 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 હા,
હા હા, એ
અને બધે લખાવો હરખી હરખી કે ત્રણ ત્રણ એકર બધાયને ચારે ભાઈઓને, તો પછી ભવિષ્યમાં પ્રશ્ન થશે.
હમ ના, હા
જે રેકર્ડ ઉપર હોય એ પ્રમાણે જ પછી આગળની પેઢી તો એટલું કે મારે ત્રણ એકર બોલે, લાવો ત્રણ એકર રાખી હોય, કોઈએ ચાર એકર રાખી હોય, એવું બની શકે જમીનની ફળદ્રુપતાને આધારે.
હા, ચાલે. હા, બને. હા, એ
કોઈ ફોરી જમીન હોય, કોઈ ભારી હોય, સારી જમીન હોય,
હા,
હા,
તો જે સારી હોય જમીન એ વધારે ઓલી ઓછી હોય,
રાધા થોડી કરી હોય,
ઓછી હોય
ઓછી હોય.
અને પેલી બિન ફળદ્રુપ હોય, બિન ઉપજાઉ હોય તો એ વધારે આપી હોય.
અમારે એ રીતે છે,
વધારે આપે.
હા, એ રીતે જ હોય.
અમારી એ રીતનું થાય, આ એ રીતે જ હોય.
એટલે તમારે જેટલી હોય ને ખરેખર કબજો હોય ને એટલો માપણી કરીને એટલી જ રેકર્ડ ઉપર લાવવાની.
હમ
હા, એટલે ભવિષ્યમાં તકલીફ ના થાય.
લાવવાની ના થાય.
અને આવનારી પેઢી છે ને એ તો આવનારી પેઢી પાછું કે હા, બરાબર.
હા, હાચી વાત તમારી બધી હાચી વાત. સમજાવવાનું તમારે જેવા સમજાવે તો કઈક બુદ્ધિ થોડીક આવે.
એટલે છોકરાઓને ભણાવો તો પછી
એટલે આ
હા હા,
તમે આટલું
છોકરાને, આ દીકરીઓ ભાઈ બધા તમે
પણ હા, છોકરાનું તો એવું જ થયું થાય.
પછી ભણાવો.
ભણવા જતા રહો.
જો દાડી દપાડી કરતા હતા, છોકરું કોઈ રાખી એવું હોય નહીં, તે દીકરીઓને એમ કે રખાવો, એને દાડીએ જઈ.
હા, દીકરીઓને જુઓ, તમારે ઘરનું કામ હોય, કામ હોય તો એ તો કામ કરીને ભણી શકે ને,
હા,
હા, પણ
ના,
ભણી શકે, બરાબર. દીકરીઓને ને દીકરાઓને બધાને ભણાવવાના, એવું નહીં કે દીકરો ભણે દીકરી રહી જાય.
હા, રહી જાય.
બરાબર. દીકરી તો દીકરી ભણાવશો તો બે કુટુંબદાર છે, એક તમારું, એક સામે જશે ત્યાંય પણ, બરાબર.
ના, હવે આઈ આઈ
હવે આ બધાએ પોડલા ઉપાડવાના નાન તે ને બધું, પછી નહીં તો આમાં ને આમાં રહી જશે.
હા, તઈ
અત્યારે તો જો ટેકનોલોજીનો જમાનો આવ્યો.
અમાર જેવા ના ભણેલા એને તો કાંઈ ના આવડતું કે અમાર જેવા ભણેલા નહીં કાંઈ ના આવડતું, હરીફરી પોદરા જ નાખી.
હે,
હા, એવું થાય.
ફોન કરો તો છોકરાને કેવું પડે,
હા, કેવું પડે.
હા, ફોન લગાડો હોય તો તમારે કેવું પડે ને,
હા હા,
છોકરાને કેવું પડે.
હા, રોમને કેવું પડે કે ફોન લગાડો તમે.
અમને કાંઈ ના આવડતું તાઈ.
નો હરખો હિસાબ કરતા આવડે તોય ભણતરિયાને લઈ જવું પડે.
આ હિસાબે ના રાખો તમે તો પાછો દુકાનેથી સામાન લાવ્યો હોય તો ન લખ્યો હોય તો પેલા પછી દુકાન શું લાવ્યું શું ન લાવ્યું, પછી વધારાનું નાખી દે તો તમને ખબર ના પડે ને કે કે ગોળ કેટલો લાવ્યો ને તેલ કેટલો લાવ્યો ને સર સામાન બધું.
હા હા, ના ના, કાંઈ ખબર અમારા જીવન ન પડે. ના લાયા તો ને.
હમ, એટલે ભણેલા હોય તો બધો ફરક પડે.
હા, તમારી વાત હિન્દી હાચી, પણ આ પેલા ઓલા ઘોડે કામ હાટું ભણાયા નહીં.
હવે તો અમને પસ્તાવો થાય, પણ શું કરવું?
હવે પસ્તાવો અમને થાય તઈ.
કાંઈ નહીં, તમે તો રહી ગયા, વાંધો નહીં, પણ હવે છોકરાને ભણાવો, બરાબર?
હા, ભણાવો, હાચી વાત તમારી તઈ.
ઠીક છે, ચાલો, બીજ પીછે આવી જવાનું હો.
હારું હાલ.